સંજયભાઈ, આ મગફળી કઈ જાત છે?
આ વીસ નંબર મગફળી છે.
હા હા.
અને આ રાહુલભાઈ, આપણે છેલ્લા છ વર્ષથી એક ધારા આનું આ એક ધારું બિયારણ આપીએ છીએ ખેડૂતોને.
હા, બરોબર. અને આમાં પાયામાં આપણે ખાતરનું શું શેડ્યુલ કરાવો છો?
આમાં અમે એક આપણે જે ડીએપી આવે એ એક વીઘામાં સોળ ગુઠાનો વીઘો છે અમારા ગામમાં, અને એક વીઘામાં વીસ કિલો ડીએપી અને સાડા ત્રણ કિલો ત્રણ કિલો જેવું ફાડા સલ્ફર આમાં કરાવેલું છે પાયામાં.
હા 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 હા. બરોબર.
એ સિવાયની બીજી ટ્રીટમેન્ટમાં અમે જે બીજ ટ્રીટમેન્ટ જે કરી છે બીજ સીડને જે પટની, એમાં બીએસએફ કંપનીનું જે સિસ્ટીવા આવે છે, જે બધા ખેડૂતો ઓળખે છે સિસ્ટીવાને, હું બતાવું તમને બોટલ.
હા, પટની. હા, સિસ્ટમ.
જે આ બીએસએફ કંપનીનું સિસ્ટીવા છે એ, અને જે આ હુકર એફએસ નો પટ મારે છે ખેડૂતો, જે આ બે વસ્તુ, આ પટથી મુંડા, ગળો અને શરૂઆતના સુસિયા એમાં બહુ મોટી રાહત પિસ્તાલીસ થી સાઠ દિવસ સુધી મળતી હોય.
બરોબર. હમ હમ હમ
અને જે આ બીએસએફ કંપનીનું સિસ્ટીવા છે એ શરૂઆતની ઉગસુક જે આપણે ઉગતા વેત જે છોડવો હુકાવા મળે છે એમાં આ દવાનો સાઠ દિવસ સુધી એટલો સરસ પાવર છે ને આ છેલ્લા છ વર્ષથી હું બીજો પટ જ નથી આપતો ખેડૂતોને.
હમ. હા, બરોબર.
થોડુંક મોંઘું છે પણ બહુ સારું છે.
હા,
ઉત્પાદનમાં ખાલી આ પટ જ મારે, અમારી ટ્રીટમેન્ટ ન કરે ને તો પાંચ મણનો ફેર પડે.
તો આનો પટ માર્યો તો આપણે બેક્ટેરિયા નાખવા પડે પછી?
નહીં, બેક્ટેરિયાની કોઈ જરૂર નથી પડતી રાહુલભાઈ.
હા હા
બેક્ટેરિયા કોને નાખવા પડે કે જેણે આનો પટ ન માર્યો હોય એને બેક્ટેરિયાની જરૂર પડતી હોય.
હા. હમ હમ. બરોબર.
જ્યાં કાળી ફૂગ આવે, સફેદ ફૂગ આવે, એને બેક્ટેરિયાની શરૂઆતમાં જરૂરિયાત પડે, એટલે એકવાર બેક્ટેરિયા નાખે ને ત્યાં પટના પૈસા નીકળી જતા હોય.
પછી આપણે પિસ્તાલીસ થી પચાસ દિવસનો પાક થયો માનો કે, ત્યાર પછી ફંગીસાઇડ શું તમે કરાવો છો?
અમે ક્યારે પિસ્તાલીસ દિવસે કે પચાસ દિવસે ફંગીસાઇડ કરાવતા જ નથી.
હા હા, બરોબર.
અમારી જે ટ્રીટમેન્ટ કરેલી હોય, જે સીડ ટ્રીટમેન્ટ, એની અંદર અમે વીસ એક મહિનોથી પાંત્રીસ દિવસની મગફળી થાય, પાંત્રીસ થી ચાલીસ દિવસ સુધીની, એમાં આ બે દવાના સ્પ્રે આ આ છેલ્લા નવ વર્ષથી કરાવું છું, જે ઈળનું કામ કરે છે અને ફૂલ ફૂયા.
ચાલીસ દિવસ ફ્લાવરિંગ ટેજમાં મેક્સમાં.
આ મેક્સમોલ અને એરોના જે અમે દર વર્ષે પાંત્રીસ થી ચાલીસ દિવસે પહેલો સ્પ્રે કરાવીએ છીએ અને ત્યાર પછીના વીસ દિવસ પછી અમે આનો બીજો સ્પ્રે કરાવીએ છીએ.
હમ, બરોબર વાત છે.
જે ખેડૂતોને ચાલીસ મણ સોળ ગુઠાના વીઘામાં ગયા વર્ષે પિસ્તાલીસ મણ સુધીના ઉત્પાદન લીધેલા છે. આમાં કેવું છે, ખેડૂતોને એવું લાગતું હોય કે આ સોળ ગુઠાના વીઘામાં પિસ્તાલીસ મણ કેમ થાય કે ચાલીસ મણ કેમ થાય, તો એને રૂબરૂ જોવા હતું અમે આમંત્રણ આપીએ છીએ.
હા, બરોબર.
પીપળવા આવો શ્રીજી એગ્રો એજન્સી અને અમે તમને તમે કયો એ સીમની અંદર લઈ જાવી, ખેડૂતોની વાડીઓમાં લઈ જઈને તમારી હાથે છોડ કહેવો.
હા, બરોબર.
અને આ રીતનું સિંગનું બંધારણ થાય તો જ મગફળી વધારે ઉત્પાદન આપે, બાકી ઉત્પાદન નો આપે, પાલો થાય, સિંગ વાયુ થાય, સિંગ નો થાય.
હમ સિંગનો પ્રોબ્લેમ થાય. પછી ખાતર, હા બરોબર.
બાકી સિંગ વાયુ થાય, સિંગ સિંગ નો થાય. જો
પછી આ આ ટેજ ઉપર આપણે ખાતર કયું આપીએ ત્યારે?
અમે જ્યારે આ બે રાઉન્ડ કેલ્શિયમ નાઇટ્રેટ, આજે આપણે મેક્સમોલ ને એરોના બે રાઉન્ડ થયા પછી અમે કેલ્શિયમ નાઇટ્રેટ એક વીઘામાં સોળ ગુઠાના વીઘાની વાત કરું છું, એક વીઘામાં પાંચ કિલો કેલ્શિયમ નાઇટ્રેટ અને બે કિલો સારી કંપનીનું સલ્ફર, આના અમે એક રાઉન્ડ કરાવી અને બે પિયત અપાવી છે ખેડૂતોને દર વર્ષે.
મેક્સમોલ ને એરો. હા હા, બરોબર. સલ્ફર, બરોબર છે,
જે ઉપરા ઉપરી બે પિયત આપવાનું કારણ એ છે, કેલ્શિયમ નાઇટ્રેટ ને સલ્ફર છે ને પાણી વધારે માગે, અને આ જે મગફળી આપણે જે બંધારણ થયું છે એને ખોરાકની વધારે જરૂર પડતી હોય, એની માટે આ વસ્તુ ખાસ ફરજિયાત કેલ્શિયમ નાઇટ્રેટ અને સલ્ફર બધા જ ખેડૂત મિત્રોને આપણે એક જ ભલામણ કરવી છે, જે કોઈ વિડીયો જોતા હોય, જેને જ્યાં નજીક પડતું હોય ત્યાંથી કેલ્શિયમ નાઇટ્રેટ અને સલ્ફર લઈને અવશ્ય નાખવું જોઈએ.
બરોબર. હમ ગમે ત્યાંથી લઈ, હા, એવું કઈ ફરજિયાત.
હા, આપણે અહીંયા પીપળવા આવવું એવું નથી, પણ જેને જે નજીક પડતા હોય સેન્ટર ત્યાં બધી જગ્યાએ ઉપલબ્ધ હોય છે, પણ કંપની સ્ટાન્ડર્ડ લેવી પડે.
હા.